અલા, તને ખબર કે નહીં, અનિલભાઈ યુટ્યુબ ચેનલ ખોલેલી છે તે? ની લા, કયો પેલો લડતનો અનિલ એમ કે થયો લા? હો લા, તે જ તા. ઓલા, એના વીડિયો તો ઘણા જુદા આવવાના છે લા યુટ્યુબ મેં. લા, એ ચેનલ તો મેં બનાવી છે ને પાછી બીજી. 2025 में ભાળજો ખરા. સનન ફેરી જેમ ભૂક્કા કાઢી નાખે વીડિયો એના
કેમ છો બધા, મજામાં? મેં પણ એકદમ મસ્ત છું અને આજે આપણે પાછા બીજી દવા લઈને આવી ગયા છે. મતલબ મેથાની અંદર સોટવા, મેથામાં એવી રીતે સોટવાની છે કે મેથો વધતો નહીં કહેવાય. જુઓ તમે, હજુ નાનો છે, બહુ નાનો છે કહેવાય. એટલે એની મેં એક દવા આવેલી છે આપણને, લગભગ નવી બોટલ લાવ્યા છે એક ચીલી. ચીલી મતલબ એ આપણને કંઈ છે કે કંઈ ખબર નથી પડતી, પણ આ દવા છાંટવાથી એમ કહે છે કે જરીક હાઈટ વધશે અને એમ જરીક કેમ બળમે થાય એમ, એના માટે આ દવા છે આપણી જોડે. અને બીજી એક આ છે દવા, આને શું કહેવાય એ આપણને ખબર નહીં, પણ આપણે લઈને આવી જશે. તો એક આ દવા છે આપણી જોડે, અને પછી એક છે આપણી જોડે પ્રાઇડ. પ્રાઇડ તો આપણને ખબર પડે, પ્રાઇડનો મતલબ પ્રાઇડ પાવડર. તો આ પાવડર આપણે છાંટવાનો છે. અને આટલી ત્રણ દવા, આપણે ત્રણ દવા છે, એ ત્રણ દવા નાખીને આપણે છાંટવાની છે. અને લગભગ એક પંપે બે સળિયા કરવા કીધું છે. અને લાગે છે હોજે પૂરું તો થાય તો થાય, તો ના થાય તો બીજું કાલે છાંટશું આપણે. તો ચાલો આપણે હવે ચાલુ કરી નાખીએ. વાગી જશે આપણે 11, 11 વાગે ચાલુ કરીએ, મતલબ બપોરે ખાઈને તરત જ પાછું માંડવું પડશે, કારણ કે આપણે પૂરું કરવાનું ટાર્ગેટ છે. અને પૂરું થાય તો, બાકી ના થાય તો નહીં કરવાનું કહેવાય આપણે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી ચેનલને. તો મળીએ પાછા આપણે આગળ કે કેવું કામ થાય છે. આ છે આપણો પંપ ને આ પંપ આપણે ફટાફટ ચાલુ ભરી દઈએ અને ભરીને ચાલુ કરીએ આપણે દવા. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પહેલા એ દવા નાખી દઈએ. ખુલતો નહીં લા. મારો પકડ, ફટાફટ પકડ લેતા આવીએ. ફાઇનલી આપણે પકડ લેવા જરા, પણ આપણને પકડ ના મળ્યો. આપણી જોડે ડિસમિસ, તો હવે ડિસમિસથી ટ્રાય કરીએ ખોલવાની. ખુલી જાય તો બહુ સારું. ખુલી ગયું, ખુલી ગયું. દવા બહુ માથું ચડાવી દે છે લા. કઈ વાંધો નહીં, આને તો આપણે ખુલ્લું જ છે, આને કંઈ નહીં કરવું પડે. તો આપણે છે ને પહેલાં પાવડર પેલા નાખીએ. તો આ છે આપણો પાવડર. તો આપણે પાવડરની ચમચી ભરીને નાખી દઈએ અને ઓગાળી દઈએ પહેલાં, કારણ કે ઓગાળી દઈએ એમ કીધેલું છે એટલે. આ એક ચમચી આપણે નાખી દઈએ, જો. તો આપણે એક ચમચી નાખી દીધી. હવે આને પાછા મૂકી દઈએ સાઈડ પર.
અને હલાવવાનું શું લાવે? હલાવવાનું કંઈક જોઈ લઈ આવ્યા છે પાછા કઈ હોતી. આપણી દવા પણ હલી ગઈ છે, તો ફટાફટ નાખી દઈએ આપણે. હવે આ દવા નાખી દઈએ આપણે. મારું ઢોકણું નહીં વખાતું લા, ઢોકણું નહીં વખાતું, કઈ વાંધો નહીં. હવે આપણે એ દવા નાખી દઈએ. આપણે બધી દવા નાખી દીધી છે. પોણીનો પંપ ભરી દઈએ આપણે. પંપ ભરીને તૈયાર થઈ જશે અને આપણે ચાલો હવે જઈએ આપણે ફટાફટ દવા છાંટવા. અને કેવી મજા આવે. ચાલુ કરી નાખી છે દવા છાંટવાનું મીઠાની અંદર. આવો મીઠો છે જુઓ, એક છે આપણે આ મોટો અને આ નાનો છે. તો આની મેં આપણે ચાલુ કરી નાખી છે દવા રેગ્યુલર. તો જોઈએ હવે કેવી મજા આવે છે. બ્લોગ પર બન્યા રહેજો. તો તમે જોઈએ કે આવી રીતે દવા છાંટીએ છીએ આપણે મીઠીને. અને બ્લોગ બનાવવાની કઈ તો મજા નહીં આવતી કહેવાય, પણ શું કરવા ચેનલમાં, કારણ કે નાખવા હું પછી એમ કરીને આપણે બ્લોગ ગમે ગમે કામ કરતા હોય તો બનાવી દઈએ, પણ કામ એવું આવીને ઊભું રહી શકે નહીં કે ગમે એક કામ આવે એટલે બે ત્રણ દાડા હલિંગ ચાલે. અને પાણી વાળતા હોય તો પાણી પણ બે ત્રણ દાડા હંગે એમ ભેગું જ ચાલે. તો આપણે દવા ચાલુ કરીએ ને એટલે બધા ખેતરોમાં એક હંગાથે દવા છાંટવાની આવે. એટલે બ્લોગમાં કંઈ મજા તો નહીં આવતી કંઈ મને, પણ તે છતાં આપણે બ્લોગ બનાવીએ જ છે. અને તમને મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી આ ચેનલને. અને આવી રીતે આપણે દવા છાંટીએ છીએ મીઠામાં, જુઓ. તો આવી રીતે આપણે દવા છાંટીએ છીએ. અને આપણે જવાનું હતું દવાખાને જરી, કારણ કે આપણને થોડીક તકલીફ છે. આપણું મતલબ મેં શું કહેવાય લા, ઓળતું હોની લા, અલ્લા, હા, આપણી નાળ મેળાઈ ગયેલી છે. ડોકો નહીં ફરતું જુઓ. પણ શું કરવા, દવા છાંટવાની પૂરી કરવાની એમ કરીને આજે દવાખાને ના ગયો. જવાનો હતા જ કહેવાય આપણે, જે કીધું જવું હોય તો જી આવે, પણ દવા પછી પૂરી ના થાય એમ કરીને નહીં જવા દે. મેં વિચાર્યું હવે કે આજની દાડી દવા છાંટ લેમ, કાલે જાસ દવાખાને. તો કાલે પાછા આપણે નવો બ્લોગ બનાવવું બીજો. અને આ બ્લોગમાં મજા આવે તો બન્યા રહેજો. તો તમને આગળ કંઈક નવું નવું બતાડવાનું એમ, નવું નવું એટલે જૂનું જ છે બધું, આપણે વાડીમાં જ છે એટલે નવું શું બતાવું તમને કે નવું કંઈ છે નહીં આપણે જોડે બતાવવા જેવું. જો ને આ વાડી જ છે આપણી બીજી, આ વાડી આપણે રહીએ છીએ, આવી છે આપણી વાડી. અને વાડી નજીક જ આજે કામ કરીએ છીએ, મતલબ કામ એટલે દવા છાંટવાનું ચાલે છે. અને દવા હો બહુ ઉડે છે. તો બ્લોગ આપણે અહીંથી જરાક બંધ કરીએ, પછી બનાવું, કારણ કે અહીંયા વાડીને લીધે દવા ગુમડાઈ વધારે છે. તો ફાઇનલી આપણે આવી જશે પાછા દવા છાંટવા, જુઓ. અને જે ઘડી આપણે ખાવા જતા તે ઘડી વીડિયો નહીં બનાવ્યો, કારણ કે આપણે જોડે એવો ટાઈમ નહોતો બનાવવાનો, એટલે નહીં બનાવ્યો. અને હવે પાછા આપણે ચાલુ કરીએ છીએ બપોર પછી, મતલબ 2 વાગી જશે અને હવે પાછા દવા ચાલુ કરીએ છીએ મતલબ આપણે. તો ચાલો આપણે શું થાય છે આગળ. ફાઇનલી આપણા પંપનું ચાર્જિંગ ઉતરી ગયેલું એટલે આપણે આ પંપ મૂકવા આવેલા, તો આપણે આ પંપ મૂકી દીધો છે અને આપણે બીજો લઈ લીધો છે પંપ. અને આ પંપમાં એવી મજા નહીં, ઓલા પંપ આપણે જે દવા છાંટેલા એવી તો મજા છે જ નહીં કહેવાય. એટલે લઈને જઈએ છીએ એટલે લગભગ પૂરો થવાનો ટાર્ગેટ તો છે નહીં આપણો. જેટલું છટાય એટલું છાંટીએ, બીજું કાલે છાંટશું. અને બ્લોગ ઉપર બન્યા રહેજો હાંજ લગીન કે કેવી મજા આવે છે. ફાઇનલી આપણે પહોંચી જશે પાછા બીજો પંપ લઈને. તો ખતમ થાય છે હજી. હજી આ વચ્ચેવાળા ભાગમાં જે છે ને આપણે આમે બે છે, એક આગળ કટિંગ છે અને કટિંગ લીધું પેલ પાવા બાકી છે અને આની હજી પાંચ પંપ છે પછી તો કેમ છે. અને જોઈએ હવે ચા બાનો ટાઈમ થઈ ગયો છે, ચા બા નીકાળીને પીવાડે છે કે નહીં પીવાડતા. ચા મૂકી ગયેલી? તો ચાલો આપણે પંપ પર જઈએ, એટલે કે ચા મીકાય છે અને ચા બા પીને પછી આપણે પાછા દવા છાંટવા જઈએ. તો મજા આવે તો લાઈક કરજો. ફાઇનલી આપણે માવો પણ ખાઈ લીધો છે અને હવે આપણે ચાલુ કરીએ પાછા દવા છાંટવાનું. આપણો પંપ પણ ભરીને તૈયાર છે, જુઓ પંપ ભરીને તૈયાર છે આપણો, એટલે હવે ડાયરેક્ટ આપણે દવા લઈને જવાનું છે. અને સાંજે કેટલા વાગે પછી એ તો કંઈ ગેરંટી નહીં, પતવાનું તો છે ને, એ ફાઇનલ થઈ જશે હવે. તો ચાલો આપણે ફટાફટ ચાલુ કરી નાખીએ દવા. પડી જશે હાંજ અને હવે આપણે વિચાર્યું કે રીજું છે દવા છાંટવાનું, લગભગ સાત કે આઠ પંપનું જેવું છે. અને હવે આપણે કાલે છાંટશું અને આપણે આ દવાનો પંપ અને બધું ઢાંકી મૂકી આવીએ અને પછી જોઈએ છે. અને લાગતું ને એમ વિચારેલું પૂરું કરવાનું પણ ના થયું પૂરું. અને આપણે હવે જઈએ છીએ વાડીએ અને આપણો બ્લોગ અહીંથી હવે પૂરો કરીએ. અને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી આ ચેનલને. તો મળશું હવે નવા બ્લોગની અંદર.